સ્વાગત છે તમારું MJ Teachingમાં. હું છું જય મહેતા. TET TAT એક ઝાટકે આ સિરીઝનો આપણો આ ચોથા નંબરનો લેક્ચર છે, જ્યાં હું તમને અધ્યયનના સિદ્ધાંતોમાંથી ફરીથી એકવાર એક નવો સિદ્ધાંત સમજાવવાનો છું. એ છે જીન પિયાજેનો બોધાત્મક અથવા તો જ્ઞાનાત્મક વિકાસ, જેને આપણે ઇંગ્લિશમાં કોગ્નિટિવ ડેવલપમેન્ટ કહીએ છીએ. ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. આના અલગ અલગ ચાર તબક્કા આવેલા છે. એ તબક્કામાંથી વારંવાર પ્રશ્ન પૂછાય છે, એટલે વિડીયોને છેલ્લે સુધીને ધ્યાનથી જોજો, બરાબર છે? ટેટ અને ટાટ દરેક એક્ઝામની અંદર તમને આમાંથી પ્રશ્ન જોવા મળશે જ. અને ઓલરેડી ત્રણ લેક્ચર અપલોડ થઈ ગયા છે અને તમારે એક પણ રૂપિયો ખર્ચ્યા વગર આરામથી ઘર બેઠા કઈ તૈયારી કરવી TET TAT માટે, એના માટેનો પણ વીડિયો બનાવેલો છે. અને કોર્સની અંદર તમને લાઇન બાય લાઇન બધા વિડીયોઝ મળી જશે. તો ચેનલ ઉપર જઈ કોર્સના સેક્શનમાં તમે TET TAT એક ઝાટકે એ જોશો એટલે તમને મળી જશે, અથવા એની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. અને જે લોકો પીડીએફ માટે વાત કરતા હતા, તો આ લેક્ચર અને આના પછીનો જે કાલનો લેક્ચર છે એ મૂક્યા બાદ હું તમને તરત જ ટેલિગ્રામમાં પીડીએફ આપી દઈશ, બરાબર છે? એટલે બે લેક્ચર પછી તમને પીડીએફ મળી જશે, કાલ લેક્ચર અને આના પછીના લેક્ચર પછી. તો શરૂ કરીએ આપણે જીન પિયાજેનો બોધાત્મક અથવા તો જ્ઞાનાત્મક વિકાસ, કોગ્નિટિવ ડેવલપમેન્ટ. સ્વિસ મનોવૈજ્ઞાનિક જીન પિયાજેએ મનોવિજ્ઞાનની દિશા બદલી નાખી. તેમણે બાળકોના વિચારવાની પ્રક્રિયાને અભ્યાસ કર્યો. તેઓ રચનાવાદના પ્રણેતા છે. તો યાદ રાખજો, હવે તમને રચનાવાદ શબ્દ દેખાય એટલે તમને જીન પિયાજે યાદ આવવું જોઈએ, બરાબર? રચનાવાદ તો જીન પિયાજે, કન્સ્ટ્રક્ટિવિઝમ ઇંગ્લિશમાં કહેવાશે રચનાવાદ, કન્સ્ટ્રક્ટ કરવું, બરાબર છે? તેમના મતે બુદ્ધિ એ જન્મજાત નથી પણ પર્યાવરણ સાથે આંતરક્રિયાથી વિકસે છે. તો શું વાત કરી છે કે બુદ્ધિ જે જન્મજાત નથી, પર્યાવરણ સાથેની અમુક આંતરક્રિયા દ્વારા એ વિકાસ એનો પામતો હોય છે. હવે બૌદ્ધાત્મક પ્રક્રિયાના મૂળભૂત ખ્યાલો. સૌથી પહેલાં સ્કીમા, બરાબર? જ્ઞાનનું સંગઠિત માળખું. બાળક જે જુએ, કંઈ જુએ, સાંભળે કે અનુભવે તેને મગજમાં વર્ગીકૃત કરે છે અને આ વર્ગો એટલે કે સ્કીમા. દાખલા તરીકે પક્ષીનો સ્કીમા, ઉડે, પાંખું હોય. હવે જો સ્કીમાનો મતલબ છે ને આપણે સમજવું હોય ને તો એક બોક્સ, અલગ અલગ બોક્સ છે ને બાળકોએ પોતાના મગજમાં લગાડેલા હોય, બરાબર છે? એને આપણે શું કહેવાતું? સ્કીમા કહેવાતું હોય છે, કે જે પોતે સાંભળે છે, જુએ છે, અનુભવે છે, એને અલગ અલગ વસ્તુ વર્ગીકૃત કરતું હોય છે, મતલબ કે એને ભાગ પડતું હોય છે. હવે જેમ કે પક્ષીની વાત કરીએ તો પક્ષી ઉડે, એને પાંખું હોય. હવે જે વસ્તુ ઉડી શકતી હોય, જેને પાંખું હોય એને એ પક્ષી માની લેતા હોય, બરાબર? અને બની શકે એ વસ્તુ ખોટી હોય પણ એ માની લેતા હોય છે. જેમ કે તમને ખબર ચામાચીડી ઉડી શકે છે અને એને પાંખું હોય છે, તો આપણે એ પક્ષી માની લેતા, પણ એ પક્ષીમાં નથી આવતું, બરાબર? એ છે એ મેમલની અંદર આવે છે. તો આવી રીતના અલગ અલગ વસ્તુ આપણે એને સમજેલું હોય છે કે ભાઈ પ્રાણીઓ છે એને ચાર પગ હોય, બે કાન, બે આંખ, એ રીતના એ વસ્તુ સમજી લેતા હોય છે.
આ સ્કીમા છે. પછી પુરાનુકૂલન, વાતાવરણ સાથે ગોઠવવાની પ્રક્રિયા, એમાં આત્મસાતીકરણ, સમાયોજન બે વસ્તુ આવશે, બરાબર. નવી માહિતીને અસ્તિત્વમાં રહેલા સ્કીમામાં બંધ બેસતી કરવી. દાખલા તરીકે બાળક પહેલીવાર વિમાન જુએ અને તેને મોટું પક્ષી કહે, તો આ વસ્તુ તમને સમજાઈ ગઈ, બરાબર, કે વિમાન ઉડે છે તો એ એક પ્રકારનું પક્ષી જ છે, એ રીતના વિચારે છે. અને આત્મસાતીકરણ કહેવાય. બીજું સમાયોજન, નવી માહિતી મુજબ જૂની સ્કીમામાં ફેરફાર કરવો અથવા તો નવો સ્કીમા બનાવવો. દાખલા તરીકે બાળક સમજે છે કે વિમાન નિર્જીવ છે, પક્ષી સજીવ છે, તેથી પક્ષી અને વિમાન અલગ અલગ સ્કીમા બનાવે છે. સમજાઈ ગયું આ? ચલો, સામ્ય ધારણ, જ્ઞાનાત્મક સંઘર્ષ, જેને આપણે કોગ્નિટિવ કોન્ફ્લિક્ટ કહેવામાં આવે છે, દૂર કરી આત્મસાતીકરણ અને સમાયોજન વચ્ચે સંતુલન સાધવું. એનો મતલબ શું? જ્યારે કોઈ વસ્તુ સમાયોજન થાય, બરાબર છે, ત્યારે અમુક જૂની વસ્તુ નવી વસ્તુમાં કંઈ ફેરફાર કરવો પડતો હોય છે, ત્યારે શું થાય? એક જ્ઞાનાત્મક સંઘર્ષ થાય. જ્ઞાનાત્મક સંઘર્ષનો મતલબ શું? એ પોતાના મગજમાં જ છે ને બે વસ્તુ વિરોધાભાસ જન્મે, અને જ્યારે વિરોધાભાસ જન્મે ને ત્યારે ખબર પડે કે આ વસ્તુ અલગ છે ને બીજી વસ્તુ અલગ છે. આ તમે સમજાઈ ગયું હશે. હજો આમાંથી જનરલી એટલા બધા પ્રશ્નો નથી પૂછાતા, પણ સ્કીમા તમને શું છે ખબર હોવી જોઈએ, આના ઉપરથી કોઈ પ્રશ્ન પૂછાઈ શકે છે, બરાબર. હું તમને કહેતો રહીશ ક્યાંથી પ્રશ્ન પૂછે છે, ક્યાંથી નથી પૂછાવાના, એટલે એ પણ તમારું ધ્યાનમાં રાખવાનું, બરાબર. ચલો, બોધાત્મક વિકાસના ચાર તબક્કાઓ. કોગ્નિટિવ ડેવલપમેન્ટના જે સ્ટેજ આપેલા છે એ ચાર સ્ટેજ છે. ચારે ચાર સ્ટેજનો જે સમયગાળો છે એ ખૂબ જ મોસ્ટ આઈએમપી છે, એના ઉપર તમને પ્રશ્ન જોવા મળશે, બરાબર. એનું નામ અને સમયગાળો બેથી ઝીરોથી બે વર્ષ, પછી બેથી સાત વર્ષ, સાતથી અગિયાર વર્ષ અને અગિયાર વર્ષથી ઉપર. આ સિમ્પલ જ છે, ઝીરોથી બે, બેથી સાત, સાતથી અગિયાર અને અગિયારથી ઉપર. સૌથી પહેલું આવશે સંવેદનાત્મક કારક તબક્કો, સેન્સર મોટર સ્ટેજ. સંવેદનાત્મક મતલબ શું? જેમાં બાળકની જે ઇન્દ્રિયો છે, જેમ કે જોવું, સાંભળવું, સ્પર્શ અને કારક પ્રવૃત્તિઓ જેમ કે હાથ પગ અને લખવું, બરાબર છે, હલાવવા, આ બધી વસ્તુ શીખે છે. એટલે સંવેદનાત્મક અને કારક આ બે વસ્તુ ભેગી છે. તો જે સંવેદન થતી હોય, જોવું, સાંભળવું, સ્પર્શ અને કારકો તો જેમાં હાથ પગ આવશે, આ વસ્તુ શીખે છે. વસ્તુ સ્થાયિત્વ આઠથી નવ મહિને વિકસે છે. બાળક સમજે છે કે વસ્તુ નજર સામેથી ખસી જાય તો પણ તેનું અસ્તિત્વ મટી જતું નથી, તે છુપાયેલી વસ્તુ શોધવાનો પ્રયત્ન કરે છે. અનુકરણ, બાળક બીજાને જોઈને નકલ કરતા શીખે છે. તો આ સિમ્પલ વસ્તુ છે. જીરોથી બે વર્ષનું કોઈ બાળક હોય, બરાબર, જનરલી એને બોલતા કે એવી બધી વસ્તુ આવડતી ના હોય, માંડ માંડ શીખતું હોય, બરાબર છે, હાલતા માંડ માંડ શીખે છે આ વર્ષ દરમિયાન. પણ આઠથી નવ મહિને એને એમ લાગતું હોય કોઈ વસ્તુ જે અસ્તિત્વમાં એકવાર જોઈ લીધી એ છે જ અહીંયા, એ ગાયબ થતી નથી, બરાબર. આટલી વારંવાર ગોતવાનો પ્રયત્ન કરે અને બીજાને જોઈને એવું અનુકરણ કરવાનું ટ્રાય કરે. પછી બેથી સાત વર્ષ પૂર્વ ક્રિયાત્મક તબક્કો, આ તબક્કાને બે ભાગમાં વહેંચાય છે, પૂર્વ સંકલાત્મક બેથી ચાર વર્ષ અને સાહજિક ચારથી સાત વર્ષ. હવે પ્રતિકારાત્મક વિચાર, ભાષાનો વિકાસ, બાળકને લાકડીને ઘોડો માનીને રમે છે. પછી અહમ કેન્દ્રીપણું, ઇગોસેન્ટ્રિક, બાળક માને છે કે જેવું તે જુએ છે, વિચારે છે, તેવું જ બધા વિચારે છે. દાખલા તરીકે હું આંખોમાં બંધ કરું તો કોઈ મને જોઈ ન શકે. આવું તમે એક જોયું હશે કે નાના છોકરાઓ છે એ જ્યારે થપોદા રમતા હોય, બરાબર છે, ત્યારે એક બે છુપાઈ જતા હોય તો શું થતું હોય કે કોકવાર અમુક બાળક છે એ એવી જગ્યાએ છુપાણું હોય કે આમ તો બધાને દેખાઈ જાય, પણ પોતે આંખ બંધ કરી નાખે એટલે એવું લાગે કે મને કાંઈ બીજા લોકો મને નહીં જોઈ શકે. તો આ વસ્તુ શું છે, અને અહમ કેન્દ્રીપણું કહેવાય. પછી જીવવાદ, એનિમિઝમ, નિર્જીવ વસ્તુઓમાં જીવ હોવાનું માનવું. ઢીંગલીઓને ભૂખ લાગી, ટેબલ વાગ્યું એટલે ટેબલને મારો, તો આ બધી વસ્તુ. એક માર્ગીય વિચાર એટલે એક સમયે વસ્તુના એક જ પાસા પર ધ્યાન આપવું અને પલટાવવાની ક્રિયાનો અભાવ. ક્રિયાને ઉલટાવી શકાતું નથી. જેમ કે ચાર પ્લસ બે એટલે છ સમજાય, પણ છમાંથી બે જાય તો ચાર, આવું સમજાવવું મુશ્કેલ છે. તો હવે જો આ વસ્તુ તમને ખબર હોવી જોઈએ, યાદ રાખજો. ફરીથી જે લોકોને કંટાળો આવ્યો હોય કે ના સમજાણું હોય તો ફરીથી એકવાર તમે વ્યવસ્થિત સમજાવી દઉં, ટૂંકમાં સમજાવી દઉં કે પૂર્વ ક્રિયાત્મક તબક્કો. હવે તબક્કાની વાત કરી લઈએ તો તમને ખબર છે કે ઝીરોથી બે વર્ષ, બેથી સાત, સાતથી અગિયાર અને અગિયારથી ઉપર, બરાબર છે. સૌથી પહેલાં તમને ખબર પડી કે સંવેદનાત્મક કારક તબક્કો, બીજો તબક્કો છે પૂર્વ ક્રિયાત્મક, ત્રીજો તબક્કો આવે મૂર્ત ક્રિયાત્મક અને પછી અમૂર્ત ક્રિયાત્મક ક્રિયાત્મક, બરાબર છે. તો ત્રણ અને ચાર તો સહેલા છે, મૂર્ત અને અમૂર્ત, એના નામ ઉપરથી છે, તમે એકવાર વાંચશો એટલે ખબર પડી જશે, બરાબર. પૂર્વ ક્રિયાત્મક એટલે શું કે જે ક્રિયાઓ કરતા જે પહેલાંનું છે, બરાબર. આની અંદર એક વસ્તુ યાદ રાખજો, આ વસ્તુ મહત્વની છે કે એવું વિચારે છે એ લોકો કે કોઈ વસ્તુ ઉલટાવી શકાતી નથી. ચાર પ્લસ બે છ થાય, પણ છમાંથી બે જાય તો ચાર થાય, આ વસ્તુ સમજાવવી એને મુશ્કેલ છે, બરાબર. અને જીવવાદ એનામાં જે આ વસ્તુ આઈએમપી જે આ તમને પૂછાય છે કે એક્ઝામની અંદર કે જીવવાદ કયા તબક્કામાં જોવા મળે છે, તો પૂર્વ ક્રિયાત્મક તબક્કામાં, જેમાં એ નિર્જીવ વસ્તુઓની સજીવ માનતા હોય છે. આટલું ક્લિયર થઈ ગયું, બરાબર. હવે મૂર્ત ક્રિયાત્મક તબક્કો અને અમૂર્ત ક્રિયાત્મક તબક્કો, આ બંને આપણે એક સાથે સમજી લઈએ, કારણ કે બંને છે એકબીજાથી ઉલટા છે. જો મૂર્ત ક્રિયાત્મક તબક્કો, તાર્કિક વિચાર, મૂર્ત એટલે કે નજર સામે રહેલી વસ્તુઓ, વસ્તુઓ વિશે તર્ક કરી શકે છે. અમૂર્તમાં શું હોય છે, જે હાજર નથી તેના વિશે પણ વિચારી શકે છે, જેમ કે સ્વતંત્રતા, ન્યાય અને પ્રેમ. સમજાણું? જો આમાં એબ્સ્ટ્રેક્ટ હોય, બરાબર. આપણે એબ્સ્ટ્રેક્ટ મતલબ કે શું, જે વસ્તુ અમૂર્ત છે, બરાબર છે. અને મૂર્ત મતલબ શું, કોન્ક્રીટ, બરાબર છે. જો મૂર્ત એટલે કોન્ક્રીટ, અમૂર્ત એટલે એબ્સ્ટ્રેક્ટ. ઇંગ્લિશમાં વાત કરીએ તો મૂર્ત ક્રિયાત્મક તબક્કો એટલે કોન્ક્રીટ ઓપરેશનલ સ્ટેજ અને આમાં ફોર્મલ ઓપરેશનલ સ્ટેજ અથવા તો એબ્સ્ટ્રેક્ટ ઓપરેશનલ સ્ટેજ, એવું પણ તમે કરી શકો, બરાબર છે. તો હવે મૂર્તનો મતલબ શું? જે વસ્તુ નજર સામે લેવી, જેને તમે સ્પર્શી શકો, જે અડી શકો અથવા તો જેને તમે જોઈ શકો, બરાબર? તો એના વિશે જ વિચારતા હોય બાળકો. સંરક્ષણનો મતલબ શું? આ આકાર બદલવાથી જથ્થો બદલાતો નથી તે સમજાય છે. પહોળા ગ્લાસનું પાણી સાંકડા ગ્લાસમાં નાખતા પાણી વધતું નથી, આવું સમજાય છે. જેમ કારણ આ વસ્તુ છે એ મૂર્ત છે, બરાબર? એટલે સમજી શકે છે. વર્ગીકરણ અને ક્રમમાં ગોઠવવું, વસ્તુનો કદ રંગ મુજબ ગોઠવી શકે છે, કારણ કે આ બધી વસ્તુ એને દેખાતી હોય છે. વિકેન્દ્રીકરણ, એક સાથે એકથી વધુ પાસાઓ પર વિચારી શકે છે. તો આ વસ્તુ થઈ ગઈ મૂર્ત ક્રિયાત્મક તબક્કો. અમૂર્તમાં શું આવશે કે જે વસ્તુ હાજર નથી, જે દેખાતી નથી, જેને આપણે સ્પર્શ કરી શકતા નથી, એના વિશે પણ વિચારી શકે છે. જેમ કે સ્વતંત્રતા શું હોય, ન્યાય કોને કહેવાય, પ્રેમ કોને કહેવાય, લાગણી શું હોય, બરાબર છે? અને પરિકલ્પનાત્મક નિગમનાત્મક તર્ક, બરાબર છે? અને હાઇપોથેટિકલ ડિડક્ટિવ રિઝનિંગ કહેવાય. પરિકલ્પનાત્મકનો મતલબ શું? જેને પરિકલ્પના, પરિકલ્પના જ્યારે તમે રિસર્ચ ભણશો ને, કોઈ પણ માસ્ટર ડિગ્રી કરે ને તો માસ્ટર ડિગ્રીની અંદર તમારે રિસર્ચ એક ટોપિક આવે, રિસર્ચની અંદર હાઇપોથેસિસ આવતી હોય, તે હાઇપોથેસિસ ઉપરથી આ હાઇપોથેટિકલ વસ્તુ બની જાય. પરિકલ્પનાનો મતલબ શું? જે પોતાના મનના અલગ અલગ પ્રકારના વિચારો, બરાબર? અને નિગમનાત્મક બરાબર, ડિડક્ટિવ. હવે ઇન્ડક્ટિવ ડિડક્ટિવ આપણે જે પદ્ધતિશાસ્ત્રમાં ભણશી, આગમન પદ્ધતિ, નિગમન પદ્ધતિ. ઇન્ડક્ટિવ એટલે આગમન, ડિડક્ટિવ એટલે નિગમન અને તર્ક એટલે રિઝનિંગ, બરાબર? સમસ્યા ઉકેલ માટે પૂર્વધારણા બાંધવી અને ચકાસવી, વૈજ્ઞાનિક વિચારસરણીનો વિકાસ થવો. તો આ બધી વસ્તુ એમાં આવશે. તો આ ક્લિયર થઈ ગયું તો તમને બધી વસ્તુ ડીપમાં એકદમ કરાવેલી છે, બરાબર? હજી તમને એવું લાગે છે કે આ થોડુંક નથી સમજાતું, થોડુંક અઘરું લાગે છે, તો ફરીથી એકવાર વીડિયો તમારે પ્લે કરી લેવાનો, તમને આરામથી સમજાઈ જશે. શૈક્ષણિક ફલિતાર્થો, બાળકોને શોધ દ્વારા શિક્ષણ, ડિસ્કવરી લર્નિંગ આપવું. શિક્ષકનું કામ જ્ઞાન પીરસવાનું નહીં, પરંતુ એવું વાતાવરણ પૂરું પાડવાનું છે જ્યાં બાળક જાતે શીખી શકે છે, બરાબર? આ ખૂબ જ મોસ્ટ ટાઈમ છે, વારંવાર આના વિશે તમને એમસીક્યુ પૂછાશે કે શિક્ષક છે એનું કામ છે એ જ્ઞાનદાતાનું નથી, જ્ઞાન પીરસવાનું નથી, પણ એક શું છે, સ્કેફોલ્ડિંગનું છે, અથવા તો એવું વાતાવરણ પૂરું પાડવાનું છે કે જેનાથી બાળક પોતે પોતાની જાતે શીખી શકે. અભ્યાસક્રમ બાળકના વિકાસના તબક્કાને અનુરૂપ હોવો જોઈએ. તો આ વસ્તુ શૈક્ષણિક ફલિતાર્થમાં આવશે. ક્લિયર થઈ ગયું? આમાં મોસ્ટ આઈએમપી શું છે? તો આમાં મોસ્ટ આઈએમપી મેં તમને કીધું એક સ્કીમમાં મોસ્ટ આઈએમપી છે, બરાબર? રચનાવાદ આ શબ્દ તમને યાદ હોવો જોઈએ. કોણ આપ્યો? તો કે જીન પિયાજે આપ્યો, સ્વિસ મનોવૈજ્ઞાનિક હતા, બરાબર? તેઓ માનતા હતા કે બુદ્ધિ જન્મજાત નથી, પર્યાવરણ સાથે તે વિકાસ પામે છે. પછી એ સિવાય અલગ અલગ તબક્કા, જીરોથી બે સંવેદનાત્મક, પછી પૂર્વ ક્રિયાત્મક બેથી સાત ક્રિયા મૂર્ત ક્રિયાત્મક સાતથી અગિયાર અને અમૂર્ત ક્રિયાત્મક અગિયાર વર્ષથી ઉપર. ક્લિયર થઈ ગયું છે?
ચલો, હવે આપણે પહોંચી જઈએ એમસીક્યુમાં, બરાબર? તમારે જાતે પોતાનું સ્વ મૂલ્યાંકન કરવાનું છે, એટલે તમને ખબર છે એમસીક્યુનો જવાબ શું આવે છે, તમારે કમેન્ટ કરવાની. ચાલો, અને બીજી વાત મિત્રો કે તમને જો વિડીયો ગમે છે તો લાઇક કરો અને ખાસ કરીને કમેન્ટ કરો. જો તમે કમેન્ટ કરશો ને તો યુટ્યુબનું એલ્ગોરિધમ છે એ વિડીયોને વધારે બીજા લોકો સુધી પ્રમોટ કરશે. એટલે તમને સારું ગમ્યું હોય તો કમેન્ટ કરો, ના ગમ્યું હોય તો પણ તમે કમેન્ટ કરો. ખાલી એક થંબ આપી દો, બરાબર છે, કમેન્ટની અંદર તો પણ ચાલશે. તો એક એવું કરશો એટલે બીજા લોકો સુધી આપણો વિડીયો પહોંચી શકે. હવે સૌથી પહેલાં એમસીક્યુ, જીન પિયાજેના કયા વાદના પ્રણેતા મનાય છે? તો વર્તનવાદ, સમષ્ટિવાદ, રચનાવાદ કે મનોવિશ્લેષણવાદ? તો ખબર પડી ગઈ હશે રચનાવાદ, બરાબર, ઓપ્શન નંબર સી. નવી માહિતીના અસ્તિત્વમાં રહેલા સ્કીમામાં બંધ બેસતી કરવાની પ્રક્રિયાને શું કહેવાય છે? સમાયોજન, આત્મસાતીકરણ, સંતુલન કે સ્કીમા? જો સ્કીમા તો ખબર પડી, સ્કીમા તો ના આવે, બરાબર. આ ત્રણ વસ્તુ આપણે આવી ગઈ છે, સમાયોજન, આત્મસાતીકરણ, સંતુલન પણ નહોતું આવેલું, પહેલાં બે ઓપ્શન આવેલા હતા, તો બેમાંથી ઓપ્શન આવવા જોઈએ, બરાબર. તો જો શું કીધું છે કે બંધ બેસતી કરતો, જ્યારે બંધ બેસતી આ શબ્દ આવે ને ત્યારે સમય આપણે આત્મસાતીકરણ, બરાબર છે. તો આત્મસાતીકરણનો મતલબ શું થશે કે બાળક છે એ કોઈ વસ્તુને જુએ, બરાબર છે, જેમ કે વિમાન છે, બરાબર, તો એને મોટું પક્ષી દેખાય, કારણ કે તે જૂની વસ્તુ એને ખબર છે કે આ પક્ષી ઉડે છે, એની પાંખ છે અને ઉડી શકે છે, તો નવાને પોતાની સાથે જોડવાની ટ્રાય કરે છે, એટલે એને આત્મસાતીકરણ કહેવામાં આવે છે. એટલે શું આવશે? Option number B. ચલો, કયા બાળક બાળક કયા તબક્કે અહમ કેન્દ્રી ઇગોસેન્ટ્રિક હોય છે? તો મેં તમને કીધું હતું તમને તબક્કો યાદ હોવો જોઈએ, બરાબર. અહમ કેન્દ્રી જે પોતે વિચારે છે એવું જ આખી દુનિયા હોય છે, બરાબર છે, અને એના જેવું બધા લોકો વિચારતા હોય છે. જેમ કે આંખ બંધ કરી એટલે બીજા લોકો એ નહીં જોઈ શકે, તો આ અહમ કેન્દ્રી છે એ બેથી સાત વર્ષમાં આવે. હવે જો આમાં છે ને થોડુંક તમારે છે ને મગજ લડાવવાનું, બરાબર છે. જો તમે છે પોતાનો મગજ થોડોક ઓપન રાખશો અને વ્યવસ્થિત સમજશો ને તો તમે ઓટોમેટિક યાદ રાખવાની જરૂર નહીં પડે. હવે વિચાર કરો કે કોઈ બહુ મોટી ઉંમરના બાળક હોય, અગિયાર વર્ષથી ઉપરના બાળક, બરાબર છે, એ લોકોને ખબર છે કે આંખ બંધ કરવા દી છે ને બીજા લોકો આપણે જોઈ જ શકે, એ લોકોને ખબર હોય. તો અમૂર્ત ક્રિયાત્મક તબક્કો સૌથી મોટો અગિયાર વર્ષથી ઉપરના વ્યક્તિ આની અંદર આવે, બરાબર. તો એ લોકોને તો ખબર, એટલે ઓપ્શન નંબર ડી ના આવે. બીજી વસ્તુ કે સંવેદનાત્મક કારક તબક્કો, તો જીરોથી બે વર્ષના બાળકને કાંઈ ખબર ના હોય, હાલતાય ના આવડતું હોય, તો ઓપ્શન નંબર એ પણ ના આવે, બરાબર. તો અહમ કેન્દ્રી કેની અંદર આવે? કાં તો પૂર્વ ક્રિયાત્મક આવે, કાં તો મૂર્ત ક્રિયાત્મક આવે. તો આમાં પૂર્વ ક્રિયાત્મક જે નાના બાળકો હોય, જે ધીમે ધીમે હાલતા શીખી ગયા હોય અને બાકી બધી વસ્તુ શીખતા હોય, જે હજી બાલવાટિકા કે પહેલાં બીજામાં હોય એવા ઉંમરના બાળકો, સમજી ગયા? તો ઓપ્શન નંબર બી આવશે.
નિર્જીવ વસ્તુમાં જીવ હોવાનું માનવું, જીન પિયાજેની પરિભાષામાં આને શું કહેવાય? તો ખબર પડી ગઈ, આને જીવવાદ કહેવાય, બરાબર. જીવવાદ મેં તમને કીધું હતું, પૂછાશે તમને. ઢીંગલીને ભૂખ લાગી હોય કે નાના છોકરા બાર ડોલથી રમતા હોય, છોકરા છોકરી કોઈ પણ વસ્તુ ઢીંગલે ઢીંગલીથી રમતા હોય તો એના લગ્ન કરાવે, પછી એને જમાડતા હોય, આ બધી વસ્તુ જે એ તમને ખબર ખબર હશે કે એ કેમાં આવે? જીવવાદની અંદર આવે. આકાર બદલવાથી જથ્થો બદલાતો નથી. સંરક્ષણ છે, કન્વર કન્ઝર્વેશન. આ કન્ઝર્વેશન તમને ખબર જ છે, આપણે ધોરણ નવની અંદર કે દસની અંદર લો ઓફ કન્ઝર્વેશન આવી ગયું હતું વિજ્ઞાનમાં. આ સમજ કયા તબક્કે વિકસે છે? બરાબર, પૂર્વક્રિયાત્મક, મૂર્ત ક્રિયાત્મક. તો જો આકાર બદલવાથી જથ્થો બદલતો નથી, તો આકારની વાત આવે ને તો આકાર છે ને એ આપણે મૂર્ત વસ્તુ જે આપણે જોઈ શકીએ છીએ, કદ છે, જથ્થો જે આપણે જોઈ શકીએ છીએ, તો જોઈ વસ્તુ જે શીખવાની હોય ને આ શરૂઆતમાં જ થઈ જાય. શરૂઆતમાં મતલબ કે જે મૂર્ત ક્રિયાત્મક તબક્કામાં થઈ જાય, એટલે સાતથી અગિયાર વર્ષમાં આવી જશે, બરાબર. ઓપ્શન નંબર બી જ આવે એમાં. ક્લિયર થઈ ગયું? અમૂર્ત ચિંતન, અમૂર્ત ચિંતન છે એ અગિયાર વર્ષ પછી જ થાય, એટલે અગિયાર વર્ષથી ઉપરના બાળકો અને અમૂર્ત ક્રિયાત્મક તબક્કામાં જ થાય, બરાબર. પરિકલ્પનાત્મક હોય, આ બધી વસ્તુ. તો ઓપ્શન નંબર આમાં પણ શું આવશે? બી આવશે. જીન પિયાજેના મતે પાંચ માઇનસ બે બરાબર, એક મિનિટ, પાંચ નથી, આ એસ છો. જીન પિયાજેના મતે એસ માઇનસ ટુ જેવી ઉલટાવી શકાય તેવી પ્રક્રિયા સમજવા માટે બાળકે કયા તબક્કા તબક્કે મુશ્કેલી પડે છે? જો મુશ્કેલી પડે એની વાત કરેલી છે, બરાબર. ઉલટાવી શકાય એનો મતલબ શું કે એસ માઇનસ ટુ બરાબર આઠ હોય તો હું માઇનસ બેને સામે લઈ જાઉં તો પ્લસ બે થઈ જાય, તો એસ બરાબર દસ હોવા જોઈએ. તો એસ બરાબર દસ છે. આ વસ્તુ મુશ્કેલી ક્યારે પડે એને? તો જો અગિયાર વર્ષથી ઉપરના બાળક હોય ને, અગિયાર અમૂર્ત ક્રિયાત્મક, એને આવી મુશ્કેલી ના પડે, એ સમજી શકે. પણ એનાથી પહેલાંનું પૂર્વ ક્રિયાત્મક તબક્કો બેથી સાત વર્ષ, બેથી સાત વર્ષ સૌથી બીજા નંબરનો તબક્કો, એનીમાં આ બધી વસ્તુની એને મુશ્કેલી પડે. બાકી ત્રણ અને ચાર, બે અને આ મૂર્ત અને અમૂર્તની અંદર ત્રણ અને ચાર તબક્કો, બરાબર, સાતથી અગિયાર વર્ષ અને અગિયાર વર્ષથી ઉપર, એ બેમાં કાંઈ તકલીફ પડે નહીં. એક સમય વસ્તુના એક જ પાસા પર ધ્યાન આપવું એટલે શું? એક જ પાસા પર ધ્યાન આપવું તો એને કેન્દ્રીકરણ કહેવાય અથવા એક માર્ગીય વિચાર કહેવાય. પૂર્વ ક્રિયાત્મક તબક્કામાં બાળક માત્ર એક જ પાસા પર ધ્યાન આપી આપી શકે છે. પિયાજેના મતે શિક્ષણમાં શિક્ષકની ભૂમિકા શું હોય છે? જ્ઞાન આપનાર તો એ ના હોય, સજા કરનાર, શોધ માટે તકો પૂરી પાડનાર કે શિસ્ત જાળવનાર? તો તમને ખબર પડી ગઈ ઓપ્શન નંબર સી આવે, શોધ માટે તકો તકો પૂરી પાડનાર, બરાબર છે.
શિક્ષકે જ્ઞાન પીરસવાનું નથી, પરંતુ એવું વાતાવરણ પૂરું પાડવાનું છે જેમાં બાળક પોતે જાતે શીખી શકે છે. પિયાજે મુજબ વિકાસ અને શિક્ષણ વચ્ચેનો શું સંબંધ છે? શિક્ષણ વિકાસને દોરી જાય છે, વિકાસ પહેલાં થાય છે, શિક્ષણ પછી આવે છે, બંને એકબીજાથી સ્વતંત્રતા છે, સ્વતંત્ર છે, શિક્ષણ અને વિકાસ સાથે ચાલે છે. ચાલો, આ આઈએમપી ક્વેશ્ચન છે, આ તમે એકવાર વિચારીને જવાબ આપો, કમેન્ટ કરજો કે તમને આવડે છે કે નથી આવડતો. આની તમે સમજૂતી હમણાં આપું છું, બરાબર છે? જો આ આવશે, વિકાસ પહેલાં થાય છે અને શિક્ષણ પછી આવે છે, બરાબર છે? પિયાજે માનતા હતા કે બાળક પરિપક્વ થાય એ ચોક્કસ તબક્કામાં પહોંચે ત્યારે તે પછી જ તે શીખી શકે છે, બરાબર છે? જો અમુક આજે તબક્કા જીરોથી સાત વર્ષ, સાતથી અગિયાર વર્ષ છે ને, અમુક બાળકમાં વહેલા મોડા હોઈ શકે છે. અમુક બાળક છે એ વસ્તુ જે વસ્તુ અગિયાર વર્ષે શીખતું હોય એ અમુક બાળક બાર કે તેર વર્ષે શીખે, એના જેવું છે, બરાબર? એટલે એ થોડાક ઉપર નીચે હોઈ શકે છે. અમુક બહુ પરિપક્વ હોય મગર જન્મથી જ સ્પીડમાં એનું પરિપક્વતા થતી હોય તો એ સ્પીડમાં બધી વસ્તુ શીખી શકે. એટલે એ બાળક પર પણ આધાર રાખે છે કે એની બાયોલોજી કેવી છે. બાકી વસ્તુ યાદ રાખવાની કે જીન પિયાજે એવું માનતા હતા કે વિકાસ છે એ પહેલાં થાય છે, પહેલાં વિકાસ થઈ જાય છે અને મગજનો કે કોઈ પણ વસ્તુનો, પછી એને શિક્ષણ મળે છે. જો વિકાસ ન થાય તો શિક્ષણ પણ મળે નહીં. જેમ કે તમે અમુક બાળકો જોતા હશો, બરાબર છે, જેનો માનસિક વિકાસ ન થયો હોય ને તો એ ઉંમર ભલે ગમે એટલી મોટી હોય પણ પાછળથી એને અમુક વસ્તુ સમજાતી જ ના હોય કે આવડતી જ ના હોય, કારણ કે એનો માનસિક વિકાસ નથી થયો એટલા માટે. સમજાઈ ગયું? ચાલો, તો આજે આ લેક્ચર પૂરો થાય છે, બરાબર? ખાસ કરીને નેક્સ્ટ વિડીયોમાં હું તમને સમજાવવાનો છું લેવ વાયગોસ્કીનો સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત, બરાબર? ત્યારબાદ હું તમને પીડીએફ આપી દઈશ. ક્લિયર છે? અને તમને ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, સારી એવી કમેન્ટ કરી નાખજો અને હાઈપ તો આપી જ દેવાની છે, બરાબર? તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.